પછી બોઢો જાણું મારા આપા એક દી તને પિયાળમાં પિયાળમાં બોઢો જાણું મારા આપા તને પિયાળમાં અનવયા હાથ મારા વિરાહ ખોલજે. પછી ગુમાડે થઈ જા થઈ જા મારા વિના એક દી ઉધાણ પરિવારની માલિકા બેઠો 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 થઈ જાજે મારા આપા એક દી મારી ખોડિયારના ખોળા ધર મારા ખેતલા. હે તને તેડા આવે તને તેડા આવે મારી દાતારી જ ખોડિયારના ખોડિયાર. પછી જન્મો ને આપા કાળી સૌદશની જેદી રાત હન બોલ્યો હાલો મારી હો આયુની હંગા હો આયુની હંગા. એક અફની હેઠા બે જાઓ હેઠા બે જાઓ બે જાઓ બે જાઓ. પછી હાલો મારી આયુની હવ હંગાત. જય હો મારા આયુના આગેવાન બાપ. જય હો મારા આયુના આગેવાન. એ તને તેડા આવે તને તેડા જય આવે મારી ઉંધાડની ખોડિયાર દાતારીના. ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા. ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા. વાસંગી જુવાર વાલે જાવું મેવાડનો રાજા. જય હો જય હો જય હો જય હો જય હો મારા આયુના આગેવાન બાપ.
જય હો મારી બ્રહ્માણી બાપ. હસલાન માતાજી તમારા હજાર. હાલો હાલો હાલો. હસલાન માતાજી તમારા બ્રહ્માણી હજાર. અન મારી ઉડે ઉડે કોઈ કાશીના જદી ઘાટે, પણ લાવને લાવને કોઈ મારી આજ કાશીના ઘાટ, કાશીના ઘાટ. એ બોલી ભારે જ મંડળને દેવ એ મારી બ્રહ્માણીયા, બ્રહ્માણીયા. એ મારી બ્રહ્માણી રામવાય આવો રે, મારી બ્રહ્માણી રામવાય આવો, મારી બ્રહ્માણી રમવાય આવો રે, મારી બ્રહ્માણી રમવાય આવો. જય હો, એ ભલાયું બાપ, એ ભલાયું બાપ. મારી કાશીના ઘાટેથી આવ્યા રે, મારી કાશીના ઘાટેથી આવ્યા. જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી ઉધારના કર ભાગલાની મારી બ્રહ્માણી બાપ, ભાગલાની મારી બ્રહ્માણી બાપ, જય હો, જય હો. મારી આભા મંડળ માંથી આવે રે, મારી આભા મંડળ માંથી આવે, માંથી આવે.
જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો, જય હો. જય હો. ભલાયું ભલાયું માં. જય હો સોલંકી વછરાજ બાપ, જય હો. ભલાયું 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 બાપ, ભલાયું ભલાયું ભલો મારા વીર વછરાજ બાપ, જય હો. સોલંકી વીર વછરાજ ઉંધાડના પરિવારની માલબા બેઠો સાહેબ, અને કદાચ કોઈને કળ થયો હોય તો સાહેબ એનો એવો હુકમ છે, કદાચ મારા ઉંધાડના પરિવારના ઘરના ગોળાનું કોઈ પાણી પી લે અને જો જાતો જીવ ઊભો ન રાખી દો દુનિયાની માલપા મને ઉધાડ પરિવારની માલપા વીર વસરાજને કોઈ ન ઓળખે બાપ. જય હો બાપ. મેં પહેલા પણ કીધું ને હજી પણ અત્યારે પણ ફરી વાર કહું છું કે અહીંયા એક રૂપિયાથી માંડીને કદાચ પચાસ હજાર થાય, પાંચ લાખ રૂપિયા થાય, તમામ જ્યાં દીકરીઓ છે ને દીકરીઓના કાર્યની માલપા વાવરવાના રામદેવ ગ્રુપ નથી લઈ જવાનું સાહેબ, અને કોઈને આપવાના નથી. એટલે તમામ ભાઈઓ બહેનો, માતા વડીલો તમામને વિનંતી, આપને જ્યાં મોજ આવે ત્યાં પાંચ પચીસ પચાસ હો પાંચસો જો કહેવાય નહીં પણ આપને મોજ હોય ને ભાવ હોય તો. હા, અને એવો સોલંકી વીર વછરાજ આવ્યો છે સાહેબ, એને યાદ કરવી. જય હો. અહીંયા જયભાઈ કોરાટ મહેમાન શ્રી અહીં પધારે છે સાહેબ, એને જોરદાર તાળીથી વધાવી લ્યો. તેમજ પાર્થભાઈ ખેની અહીંયા પધારે છે, એને એક વખત જોરદાર તાળીથી વધાવો. તાળી ન થઈ, તાળી ન થઈ. હા બાપ. સાવનભાઈ પટેલ તે પણ અહીંયા પધારે સાહેબ, એને એક વખત જોરદાર તાળીથી વધાવો બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. નિકુંજભાઈ ગોટી તે પણ આપણા મહેમાન થઈને અહીંયા પધારે છે, એને એક વખત જોરદાર તાળીથી વધાવો. દિવેશભાઈ ખેની તે પણ અહીંયા આપણી મહેમાન તરીકે પધાર્યા છે સાહેબ, એને એક વખત જોરદાર તાળી વધાવો. તેમજ પાંચસો ને એક રામ પાંચસો ને એક રૂપિયો રામ ભરોસા આવે અને એકસો ને એક રૂપિયો એવા અક્ષર રાનોલિયા તરફથી અહીંયા રામદેવ ગ્રુપની માલિપા આવો બાપ. ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય એના નામ ઉપર બાપ. જય હો. હા બાપ.
સોલંકી તું તો શિરોમણી, તારો પહાડ જેવો હોય પડકાર. આય પછી ધરને ધરને ખાંડાના જ મારા વિરાજ દીખેલ. વે ઓલી વે ગઢ કારણ વીર વાછરાજ, એવો વીર વછરાજ આવ્યો છે સાહેબ. અને સોલંકીના કુળનો સિતાર છે એવો સુરવીર દાતાર, જેને ગાય માતાજીના એમ કહેવાય પાછા વાળવાની માટે પોતાના પ્રાણની આહુતિ દઈ દીધી, એવા સોલંકી વીર વછરાજ અહીંયા આવ્યો છે સાહેબ. અને એવા સોલંકી વીર વછરાજને યાદ કરવાનું મન થાય ત્યારે પોખણને રાણા પરણવા તણી આન વળી રાણા રમતું મેલ. પછી ધોધને ખાનાના જ દીખે. અરે રે ઓલી વે ગઢ કારણ વાસરા. જય હો. હા બાપ, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, આ બાપ, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો સુરવીર બાપ. અરે બાપ, આજનો સત્ય ઘટનાનો દાખલો સાહેબ. રામદેવ ગ્રુપ જ્યારે કાર્યની માલપા ઓળખોળ હતા તેથી મારા અલ્પેશ ભગતના ઠાકરના મોઢાની માલપાથી વેણ નીકળી ગયું, જા બાપ, આજ રાત બાકાત, પણ કાલ મારા ધર્મનો માંડવો છે અને બાર બીજનો ધણી અલ્પેશ ભગતનો ઠાકર બોલું કે હવારના પાંચનો ટકોરો થાય અને કાંઈ પણ જો અહીંયા બનાવું તો માનજે હું અલ્પેશ ભગતનો ઠાકર કરીને વિયો ગયો થયું માન લેજે બાબા. સાહેબ અમુક પાસે વીડિયા હજી પડ્યા હશે, પડ્યો ને, હવા ફૂટનો કાળો નાગ થઈ અને મારો અલ્પેશ ભગતનો ઠાકર આમાં આંટો મારીને વહી ગયો અને પડ બાંધવાની જરૂર ન હોય, પડ બાંધીને તો પાંચ વાગ્યાનો વયો ગયો બાપ. એ કોઈની નાખોરી ફૂટે તો તો દાન ગીગુની માલબા બેઠેલો મારો અલ્પેશ ભગતના ઠાકરને એમ કહેવાય કાળો કલંક બેસી જાય. પણ બાપ આજે એનો બોલ પડી જાય ને, એ બોલ ઉપર ઊભો ન રહે તો મારો અલ્પેશ ભગતનો ઠાકર મારો બાર બીજનો ધણી હિન્દુ પીર રામો પીર નો હોય. એવો જયારે પરસો આપીને વિવેકા સાહેબ એને બોલાવા છે, પણ સુરવીર દાતાર રમે છે એક કરીને માલપા સુરવીર દાતારને રમાડી લેવી સાહેબ. સોનાન વરુણા સિંહ અણજની દાઢડીમાં દીવા બળે, પણ એવી વેગડ વેગડ નો આવી મારા વીરા યાદ. હે એના દુધાડીએથી દીવા બળે અને એવી વેગડ કારણ વીર વસરાજે જે પાણીની આહુતિ આપી દીધા, એવા વીર વસરાજને યાદ કરવાનું મન થાય. તેથી જય હો સોલંકી બાપ, જય હો સોલંકી બાપ. હાલો, જય હો સોલંકી બાપ. સોલંકી હોય તો થઈ જા હાબદો. એ સોલંકી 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 સુરવીર હોય તો થઈ જા હાબદો, લઈ લે હાથમાં ભાલો કા હોય તલવાર. એ પણ કા કરવી કા કરવી જ કોઈ વેગડ ગાયની વાત. એ બોલો સોલંકી વીર વછરાજ થઈ જા એ જેદી હાબદો.
જેના માથા પડે ધડ ધીંગાણા ખેલે, બાળો તલવારે લડે, સડે ઘોડે રે આવે. જય હો, જય હો, જય હો. જેના માથા પડે ધડ ધીંગાણા ખેલે, બાળો તલવારે લડે, સડે ઘોડે રે આવે. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય હો મારી દાતારી ખોડિયાર બાપ, મારી દાતારી ખોડિયાર બાપ, હો મારી દાતારી ખોડિયાર બાપ. મારી જોજે, આય જોજે, મારી ઉધાડના કળ ભાગલાની ગાંડી ખોડિયાર, મારી દાતારી ખોડિયાર, તને બોલાવું, તને બોલાવું, મારી ખોડિયાર તને બોલાવું. જય હો, જય હો, જય હો. મારી તને હાલ કહેવાનો, મારી ઉંધાડના પરિવારની માલપા, મારી દાતારી ખોડિયાર તને હાલ કહેવાનો વદાડ હોય નહીં, હોય નહીં, મારી ખોડિયાર હોય નહીં. જય હો મારી દાતારી ખોડિયાર બાપ, મારી દાતારી ખોડિયાર બાપ, હો મારી દાતારી ખોડિયાર બાપ. મારે તારું વેણ વયું જાય માતાજી, વેણનો વટાવ જાય તો તને કોઈ માને નહીં, માને નહીં, માને નહીં, મારી દાતારી ખોડિયાર તને કોઈ માને ના. અરે બાપ, વેણ વયું જાય અને કદાપી વેણનો વટાવ જવા દે ને તો તો ઉંધાડના કળ ભાગલાની મારી દાતારી ખોડિયાર નો હોય બા, ખોડિયાર નો હોય બા, ખોડિયાર નો હોય બા. જોજે, આય જોજે, જોજે, મારી ખોડિયારી એક દી બારકા ગામના સીમાડે લઈ ગઈ મનુષ્ય તરતી નહીં ખોડિયાર.
જય હો બાપ, જય હો, જય હો, જય હો, જય હો બાપ. આયા સોજિત્રા પરિવાર ઉંધાડ પરિવારના સુરાપુરા રામબાપાની જય બોલાવવા નિમિત્તે પાંચસો ને એક રૂપિયા આપે બાપ. ધન્યવાદ. જોરદાર તાળી થઈ જય હો, જય હો, જય હો. સાહેબ, મારી જગદંબા જોગ માયા મારી ઉંધાડના કળ ભાગલાની દાતારી ખોડિયાર છે સાહેબ. જય હો. આમાં
જે સમયે આ રામદેવ પરિવારની માલુકર કંઈક દુઃખના ઓરતા આવ્યા ને,
આમાં
એક નહીં, પાંચ નહીં, પચીસ નહીં, પણ પચાસ પચાસ જો આવડાને ધારે રોતા હોય અને ઠેઠ જૂનાના ગઢમાંથી હું પ્રગટ થયેલું ધર્મ શું બાપ.
જય હો માં,
અને તેથી બોલ દીધો તો કે હું એક દત્તાત્રેયનું ધર્મ છું અને દાતારી થઈને જગતમાં પૂંજત માનજો, જગતમાં ખોડિયાર આવી હતી.
જય હો. આમાં
અને દેવ દુનિયાની માલુકર પળમાં જેથી મેં આટો માર્યો ને જો આજ રામદેવ પરિવારની માલુકર કે દુઃખ ઊભું હોય તો મને કે બાપ.
જય હો, જય હો, જય હો. નો હોય બાપ. હાલો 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 હાલો. જય હો બાપ. મારી ખોડિયાર કે ખોટું કરું નહીં, ખોટા નહીં હોવ નહીં, હું એક દી દાતારી મારા વિલા ખોડિયાર. એ ખોટું કરું ખોટું કરવા દઉં તો મને ઉધાડના કળ ભાગલાની જુનાણાની માલપાથી જાગેલી દાતારી ખોડિયારને કોઈ ઓળખે ન.
મારા એક દી ખીમા બાપા, મારા રામા બાપાનો એક દી વ્યવહાર મારી ખોડિયાર તને ભૂલાય ન હોય. એ મારા ઉધાડના કળ ભાગલાનો ધીંગો ધણી બને બને બને. એ મારા રામા બાપાનો એક દી વ્યવહાર બને, મારી એક દી જુનાણાની માલપાથી જાગેલી જ મારી ખોડિયાર. અને સાહેબ, એ જગતના શોખની માલપા મારી ઉધારના પરિવારની મારી જગદંબા ખોડિયારે આપ્યું હોય ને સાહેબ, અને જગતના માલપા મારી જગદંબા ખોડિયાર કે એક વખત વાદળી વરહે એમ વરહાવું નહીં તો દુનિયાની માલપા મને દાતારી ખોડિયાર ને કોઈ નો ઓળખે બાપ. આયા ખોડિયાર ભરોસે બસો ને એક રૂપિયા બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો ખોડિયાર, જય હો જય હો જય હો. ભલાયું મારી ખોડિયાર, ભલાયું બાપ. જય હો, ભલાયું મારી ખોડિયાર. જોજે જોજે મારી ખોડિયાર એક દી માયા ખૂટે, મારી મિલકત ખૂટે, મારી ખોડિયારને ખૂટવાનો વદાડ હોય નહીં, હોય નહીં, મારી ખોડિયારને હોય ન, હોય ન. આયા બસો ને રામ ભરોસા આવે, તેમજ બીજો પણ બસો ને એક રૂપિયો રામ ભરોસા આવે બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો. દાદા દાદા મારા ઉધાર એક દી ભાગેલું ભેગું કરવું નહીં તો મને ઉધારના કળ ભાગલાની ખોડિયાર ને ઓળખના. પણ ભાગ્યાના એક દી મારી દાતારી ખોડિયાર કે બે ભરવા દઉં ના હોય. હે એક દી ભાગ્યાના બે ભરવા દઉં તો મન ઢાળના ગળ ભાગલાની દાતારી ખોડિયાર ને કોઈ ઓળખે ના. અરે બાપ, રામદેવ ગ્રુપ છે ને બાપ, જય હો બાપ. રામદેવ ગ્રુપ નું નાક મારી જગદંબા મારી દાતારી ખોડિયાર છે હો સાહેબ. મારી જગદંબા ખોડિયાર કે જાબા અરે બાપ, એ મારી જગદંબા જોગમાં મારી ખોડિયાર આવ્યો છે, રામદેવ ગ્રુપ ઉભું થયું છે ત્યારે માં જગદંબા ખોડિયારને વધાવવા છે ત્યારે માને યાદ કરવા. તેથી હું કે વાલો લાગે માતાજી હવથી હવાયો લાગે માં, આવો હીર નો હીરો માને વાલો વાલો લાગે માં. જય હો બાપ, ભલાઈ ભલાઈ બા.